સરકારે જે રીતે અત્યારે એક નાની વાત આવી છે કે પંદર લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી કરવાની છે, એ પ્રમાણે જો હિસાબ કરો તો ટોટલ નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતોના રજિસ્ટ્રેશન થયા છે. એક ખેડૂતના ભાગે અડસઠથી સિત્તેર મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે. અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવફેરના રૂપિયા, જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ સાતસો પચાસથી હજાર રૂપિયા છે મગફળીનો અને ટેકાના ભાવોને જે ચૌદસો ને બાવન રૂપિયા છે, આ ભાવફેર ચારસો બાવન રૂપિયા ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે. આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.